મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલથી વધુ એક બેદરકારી સામે આવી રહી છે, જેમાં Vadodara ની ગોત્રી હોસ્પિટલની ગંભીર બેદરકારી છે. બાયોમેડિકલ વેસ્ટ અને સામાન્ય કચરો એક જ જગ્યાએ ઠલવાયું છે. કોન્ટ્રાક્ટર દ્વારા સામાન્ય કચરા સાથે જ મેડિકલ વેસ્ટ ઠલવાયું છે. સિરિંજ, ગ્લોવ્સ, બ્લડિંગ વેસ્ટને કચરામાં નખાયું છે. નર્સિંગ સ્ટાફના ઉપયોગમાં આવતા એપ્રોન પણ કચરામાં નાખ્યા છે. હોસ્પિટલમાં હાઉસકીપિંગ કોન્ટ્રાક્ટરની આ ગંભીર બેદરકારી હાલમાં સામે આવી છે. Vadodara ની ગોત્રી હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. કોન્ટ્રાક્ટરે સામાન્ય કચરા સાથે જ મેડિકલ વેસ્ટ ઠાલવી દીધો છે. હાઉસકીપિંગ કોન્ટ્રાક્ટરની આ ગંભીર બેદરકારી હાલમાં સામે આવી છે. જયંતિ જોડે. જયંતિ, જે રીતે બેદરકારી સામે આવી છે, કેટલો કચરો છે, શું વિગત હાલમાં?
જી જનક, જે રીતે મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કહેવાય છે કે ત્યાં આગળ સામાન્ય રીતે રાજ્ય જ નહીં પણ અનેક રાજ્યથી જે દર્દીઓ છે તે સારવાર લેવા માટે ગોત્રી હોસ્પિટલ આવતા હોય છે, ત્યારે હોસ્પિટલ કમ્પાઉન્ડની અંદર જ આ સામાન્ય કચરાનો નિકાલ માટેનો એક સ્ટોપ બનાવેલો છે. કહી શકાય કે આ સામાન્ય કચરા સાથે મેડિકલ એટલે કે બાયોમેડિકલ વેસ્ટ જે છે તે પણ ત્યાં ઠાલવવામાં આવતો છે, જેને લઈને કહી શકાય કે લોકોના આરોગ્ય સાથે છેડા જે છે તે હોસ્પિટલ તંત્ર કરી રહ્યું છે. મહત્વની વાત છે કે અત્યારે આજે એ દ્રશ્યો એવા પણ જોવા મળ્યા કે જે નવા ગ્લોવ્સ હોય છે કે જે એપ્રોન હોય છે, જે નર્સિંગ સ્ટાફને જે પહેરવાના હોય છે તે સ્ટાફના નવા ને નવા જે એપ્રોન હોય છે તે પણ અત્યારે કચરાની અંદર ખુલ્લા આવી રીતે નાખી દેવામાં આવ્યા હતા.
જી
એટલે કે કહી શકાય કે જે ઉપયોગમાં લેવામાં નથી આવ્યા તે પણ એપ્રોન જે છે તે પણ અત્યારે નાખવામાં આવે છે. બીજી તરફ જો વાત કરીએ તો જ્યારે આ પ્રકારનું જ્યારે ખુલ્લામાં જ વેસ્ટ જે ઠાલવવામાં આવે છે તેને શ્વાન દ્વારા પણ તેને ખાવામાં આવતું હોય છે.
બિલકુલ
જો એ શ્વાન જો કદાચ કોઈક સારવાર લેવા આવતા દર્દીને જો કરડે તો આ ઇન્ફેક્શન જે છે તે મોટું થઈ શકે છે, તેની જાનહાનિ પણ થઈ શકે છે. ત્યારે મોટી તંત્રની બેદરકારી જે છે તે અત્યારે સામે આવી છે. મહત્વની વાત છે કે હોસ્પિટલ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. અનેકવાર આ પ્રકારના જે દ્રશ્યો જે છે તે ગોત્રી હોસ્પિટલ એટલે કે મેડિકલ હોસ્પિટલ છે તેના આવતા હોય છે.
બિલકુલ
હવે જોવાનું એ રહેશે કે આ પ્રકારનું આ જે લોકોના જીવ સાથે છેડા કરવાનું હોસ્પિટલ તંત્ર જે છે તે ક્યારે બંધ કરશે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર જયંતિ. તો હોસ્પિટલ બેદરકારી સામે આવી છે. કોન્ટ્રાક્ટરે સામાન્ય કચરા સાથે જ આ મેડિકલ વેસ્ટ ઠાલવ્યો છે.